નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ધોરણ બાર SPCC અંદર. અહીંયા બ્લુ પ્રિન્ટ લખેલું. હું તમને એમ કહી દઉં કે આ ચેપ્ટરમાંથી પહેલું ચેપ્ટર છે, આપણે રિવિઝન કરવાનું છે, ક્વિક રિવિઝન, કે એક લેક્ચરમાં બધું સમજાઈ જાય અને કામ પણ આવે. તો પહેલો પાઠ છે બેંક પત્ર વ્યવહાર, છ માર્કનું છે, પણ આપણે જનરલ વિકલ્પ સાથે લેવી તો આઠ માર્ક થાય. તો આ પાઠમાં શું પૂછાય છે? તો કે એક એમસીક્યુ, બરોબર, એક બે માર્કનો પ્રશ્ન, બરોબર. મારી આગે શું કહેવાય, પેન નથી, માઉસ જ લખું હું એટલે, બરોબર. અને એક પત્ર પાંચ માર્કનો, બરોબર. આટલી વસ્તુ પૂછાય. તો આ પાઠના એક એક વાક્યના નથી કરવાનું, બે માર્કના રહ્યા પાઠ્યપુસ્તક આધારિત એ કરો તો પણ ચાલે, બરોબર. અને આપણે હવે પાઠ વિશે સમજીએ તો બેંક કયા પ્રકારનું કાર્ય કરે એના વિશે છે. તો ચાલો શરૂઆત કરી દેવી. પેલું ચેપ્ટર છે બેંકને લગતો પત્ર વ્યવહાર, બરોબર. અને થોડી થિંકને જાડી કરી દઉં. પેલું ચેપ્ટર છે તો એના વિશે જોવી, લાસ્ટ મિનિટ રિવિઝન છે. તો અર્થ જોઈ લેવી. અર્થ કોને કહેવાય? અર્થ જો બધાને ખબર જ છે કે કોઈ પણ દેશની વ્યાપારિક વાણિજ્યિક બાબતો, આર્થિક વ્યવહારો અને નાણાકીય વ્યવસ્થાનું અભિન્ન અંગ એટલે કે બેંક, બરોબર. બેંકનો બધાય લોકો ઉપયોગ કરતા હોય, મોટા મોટા વેપારી હોય, ઉદ્યોગકારો હોય કે નાના માણસથી તે મોટા માણસો, બધાય બેંકની સેવાઓનો લાભ લેતા હોય છે. ચાલુ ખાતું ધરાવનાર, બચત ખાતું ધરાવનાર, એ બે વિશે આપણે આની અંદર જોશું. હવે બેંક પત્ર વ્યવહારના પ્રકાર કયા કયા છે? તો પેલું છે વિનંતી પત્ર. વિનંતી પત્ર કોને કહેવાય? તો કે બેંક પાસે વિવિધ સેવાઓ મેળવવા માટે લખાતા પત્ર. દાખલા તરીકે લોકરની સુવિધા લેવી છે, બરોબર, પછી લોન લેવી છે વગેરે, આ બધા વિનંતી. ફરિયાદ પત્ર કે માની લો કે બેંક સેવામાં ખામી અંગે લખાતા પત્ર, કે પાસબુકમાં કંઈક ભૂલ હોય, બરોબર, પછી કે બેંકના કોઈ કર્મચારી અસભ્ય વર્તન કર્યું વગેરે બાબતો માટે આપણે ફરિયાદ પત્ર લખતા હોય છે. તો હવે એ જોયું કે વિનંતી પત્ર ખાતાની પ્રક્રિયા કે કયા કયા પ્રકારના લેવી. પહેલાં તો ખાતું ખોલાવવા અંગેનો પત્ર. પણ મોટા ભાગે આપણે જો ખાતું ખોલાવવા માટે પત્ર લખતા જ નથી, આપણે રૂબરૂ બેંકે જઈને આપણે કાર્યવાહી કરવી છે. પછી કીધું ડીમેટ ખાતું ખોલાવવા અંગેના પત્ર કે શેરબજારનો વ્યવહાર કરવા માટે, અને ખાતું બંધ કરવાની જાણ કરતો પત્ર. એક જગ્યાથી બીજી જગ્યાએ જવું હોય તો ખાતું બંધ કરવા માટેનો પત્ર લખતા હોય. આ એકદમ રફ રીતે હાવ સામાન્ય વ્યક્તિ પણ સમજી જાય એ રીતે આપણે સમજવાનું છે, બરાબર. આખી આખી સિરીઝ શરૂ કરું છું કે જે પાઠમાંથી વધુ વધુ પૂછાઈ શકે એમ છે તેનું, બરાબર. આની પહેલાં બ્લુ પ્રિન્ટ પણ આ મૂકી હતી, એ પણ જોઈ લે. એ વિનંતી પત્ર તો કે નાણાકીય સુવિધાઓ માટે જોઈ, ઓવરડ્રાફ્ટ શાખ મેળવવા માટે, બરાબર. બેંકમાં જેટલા પૈસા છે વેપારી પેઢી વધુ નાણાં જોતો હોય તો. પછી શૈક્ષણિક લોન મેળવવા અંગેના પત્ર, બરાબર, વિદેશ ભણવા માટે. ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગેના પત્ર. ચેકના નાણાં ક્યારે અટકાવી શકો? કે જ્યારે કોઈ તમારે રહ્યું ચેક ખોવાઈ જાય, બરોબર, તો તેવા સંજોગમાં બેંકમાં તમે કોલ કરીને કે આ નામનો કોઈ ચેકમાં, સોરી આ નામનો કે આ નંબરનો ચેક હોય તો તમે એને અટકાવી દેજો, નાણાં ન મોકલતા, એવું પણ બને.
વિનંતી પત્રના સાધન અને સેવા, તો પેલું છે બેંકમાં લોકર સુવિધા મેળવવા અંગેના પત્રો, તો એ પણ વિનંતી પત્ર આવે. Debit card, credit card, A T M card સુવિધા મેળવવા અંગેના પત્ર, બરાબર. પછી debit card, credit card, A T M card ગુમ થયા અંગેની જાણ કરતો પત્ર, કે કોઈ કારણસરથી ખોવાઈ જાય એટીએમ કાર્ડ, બરોબર, કે આ ખીચામાં જ પડી જાય, પાકીટ પોકેટમાં, તો એવા સંજોગોમાં રહ્યું એટીએમ કાર્ડ બંધ કરાવવું હોય તો તમે બેંકને પત્ર લખી શકો છો. મોટાભાગે આવા સંજોગોમાં ફોન જ કરો છો. હવે બેંકને લખવામાં આવતા ફરિયાદ પત્રો બેંક સેવાઓની ખામી અંગે. પહેલું કે બેંક દ્વારા ચેકને ખોટી રીતે અમાન્ય કર્યો હોવાની ફરિયાદ, બરોબર, ખોટી રીતે. દાખલા તરીકે તમારા ખાતામાં રહ્યા પચાસ હજાર રૂપિયા છે, બરોબર, અને તમે ચાલીસ હજારનો ચેક મોકલો હો, લખી દો હો બીજી પેઢીને, અને બેંકવાળા એમ કહે કે આ ખાતામાં એકાઉન્ટમાં પૈસા જ નથી, તો ચેક માન્ય ગેરરીતિ કરવામાં આવે કે કે અમાન્ય કરવામાં, ખાતામાં હકીકતમાં પૈસા, તો એવા સંજોગોમાં વ્યાપારી પેઢી વિશે પણ ખરાબ છાપ ઊભી થતી હોય. હવે બેંક સ્ટેટમેન્ટ પાસબુકમાં જણાવે ભૂલ, કે માની લો કે જે રકમ જમા કરવાની હતી ઉધાર થઈ ગઈ, વ્યાજ જેટલું આવતું હતું એને બદલે ઓછું આવ્યું, તો તેવા સંજોગો બેંકનો કોઈ કર્મચારી દ્વારા થઈ ગેરવર્તણૂકની ફરિયાદ, બરોબર, બેંકનો કર્મચારી તમારી સાથે વ્યવસ્થિત વાત નથી કરતો, અપશબ્દ બોલો કે કંઈ પણ એવું થાય તો તેવા સંજોગોમાં ફરિયાદ કરતો પત્ર લખી શકો. હવે જો મુખ્ય પત્ર છે તો કે આપણે ખાતું ખોલાવવું અને બંધ કરો, ખાતું ખોલાવવા માટે ન લખો, ચેકના ચુકવણી અટકાવવા માટે તમે પત્ર લખી શકો, ઓવરડ્રાફ્ટની કે શૈક્ષણિક લોન મેળવવા માટે debit card, credit card, A T M card, bank સ્ટેટમેન્ટમાં ભૂલ અને કર્મચારી ગેરવર્તણૂક માટે. હવે જો અહીંયા આપણે આ પ્રકાર, હવે હું તમને એ કહું કે બે માર્કના કયા કયા પ્રશ્ન, બેઝિક વસ્તુ તમને કહું કે આપણે પત્ર લખ્યું, માની લો કે આ પ્રકારનું ફર્મો છે. હવે આપણે કોઈ વ્યક્તિને પત્ર લખવી છે, બરોબર, દાખલા તરીકે હું એક વ્યક્તિ હું, મારે બેંકમાં શું કહેવાય લોકરની સુવિધા મેળવવી છે, બરોબર, તો અહીંયા મારું લખનારનું સરનામું આવશે, બરોબર, પછી એક લાઈન મૂકીને અહીંયા આવી જશે તારીખ, પછી આ બાજુ આવી જાય આંતરિક સરનામું, બરોબર, અહીંયા આવી જાય વિષય, અહીંયા સંબોધન શ્રીમાન શ્રીમતી, પછી પત્ર જે આ ત્રણ ફકરા આવતા હોય તે, નીચે આવી જાય આપનો વિશ્વાસુ એક્સ વાય ઝેડ. હવે જો આ કોને વ્યક્તિ જ્યારે પત્ર લખતો હોય ત્યારે. હવે એમ કહું કે કોઈ ભાગીદારી પેઢી પત્ર લખે તો એ કઈ રીતે લખવાનું, ઘણી જગ્યાએ કન્ફ્યુઝ થઈ જાય. તો પેઢીનું નામ અહીંયા વચ્ચે લખો અને સરનામું આ બાજુ લખો તો પણ ચાલે. જો એમ ન કરવું હોય તો અહીંયા પેઢીનું નામ આખે આખું લખવું હોય તો પણ ચાલે, વચ્ચે સરનામું, બરોબર. એમ કરતાં આવું કરી નાખો, બરોબર. પેઢી આવે તો એ શું કરવાનું, આમાં જો તો અહીંયા પેઢીનું નામ લખી વાળો, પછી અહીંયા આંતરિક સરનામું, ઓલું શું કહેવાય વ્યક્તિનું સરનામું, પેઢીનું સરનામું અહીંયા આવી જાય, પછી અહીંયા આંતરિક સરનામું સામે બાજુ, પછી આ જો અહીંયા કહેતા ભૂલી ગયો, આ બધું મોબાઈલ નંબરને એ તમે લખી શકો છો, બરોબર. અહીંયા સામે જગ્યા વધી તો અહીંયા પણ તમે મોબાઈલ નંબર લખી શકો છો. પછી અહીંયા આપણે કરી દેવી તારીખની અહીંયા જ આવે, બરોબર. વિષય આવી જાય શ્રીમાન કરીને અહીંયા આવે, ત્રણ ફકરામાં ઓલું નીચે આવી જાય આપનો વિશ્વાસુ એક્સ વાય ઝેડ કે રામ એમ કૃષ્ણ પેઢી વતી મેનેજર માલિક વગેરે. હવે તમને કહી દઉં કે કઈ કઈ વસ્તુ પૂછાઈ શકે બે માર્કમાં પ્રશ્ન. તો આપણે જોઈએ પહેલું, બેંકના મુખ્ય કાર્યો જણાવો, બરોબર? કયા કયા બેંકના કાર્ય છે તેના વિશે માહિતીમાં. પછી વિવિધ પ્રકારની બેંકની માહિતી આપો, બરોબર? રાષ્ટ્રીયકૃતની બેંકોની બધું, બેંકના મુખ્ય કાર્ય નાણાં લેવા, ધિરાણ આપવું, શું વગેરે, બરોબર? બેંકની સેવાનો લાભ લેવા માટે કયા બે પ્રકારના ખાતા ખોલાવી શકાય? તો ચાલુ ખાતું, બચત ખાતું, તમે એ પણ લખી શકો. બેઝિક બીજા વિષય પ્રમાણે જો તો એમાં વધુ પણ ડિટેલમાં આવ્યું, રિકરિંગ ખાતું ને, બરોબર? બાંધી મુદ્દો. કઈ આધુનિક સેવાઓને કારણે બેંકની સેવાને વધુ ઝડપી અને ગ્રાહક, કઈ આધુનિક સેવા? તો આપણે કહી શકીએ કે ઓનલાઈન નેટ બેન્કિંગ ને એ બધું નોટથી ઝડપથી થઈ શકે. બેંક સાથેના પત્ર કેવી શૈલી અને ઢાંચામાં? તો કે સરળ શૈલીમાં હોવો જોઈએ, બરોબર? સરળ શૈલીમાં સરળ ઢાંચામાં હોવો જોઈએ કે જેથી કરીને સારી રીતે તમે પત્ર લખી શકો, સામેવાળો વ્યક્તિ સમજી શકે, બરોબર? હજી કહું છું કે અહીંયા તમારી પેઢીનું લગતું હોય તો આવી રીતે આમ લખો, બરોબર? પછી આ વ્યક્તિ હોય, વ્યક્તિ પત્ર લખતો હોય તો આ રીતે લખો, બરોબર? એટલે આવી રીતે તમે લખી શકો. બેઝિક એમનું ખાલી ફર્મો આપી દે, બાકી પાઠ્યપુસ્તકનો એકવાર પત્રના ઓલા નમૂના જોવો તો પણ તમને ખબર પડી જશે, બરોબર? બાકી હાવ સહેલું છે, કંઈ ઓલું છે નહીં, ખાલી એટલું જ યાદ રાખવાનું છે કે આ પત્ર છે પેઢી લખતી હોય તો પેઢીનું નામ અહીંયા વચ્ચે આવે, એનું સરનામું આ સાઈડ આવે, બરોબર? ઘણી જગ્યાએ એવું હોય છે કે આઈને સરનામું તો બે રીતે તમે લખી શકો છો, બરોબર? અહીંયા આંતરિક સરનામું આપણે આવી જાય. અહીંયા તારીખ લખવાની છે બ્રિટિશ પદ્ધતિ પ્રમાણે. હું દાખલા તરીકે પહેલી જાન્યુઆરી છે તો આમ કરી નાખો પહેલી, બરોબર? જાન્યુઆરી આખું ગુજરાતીમાં લખો, બે હજાર પચીસ, ચૌદ, પંદર, સત્તર જે પણ હોય એ પ્રમાણે કરવું, બરોબર? પછી વિષય લખી વાળો, પછી અહીંયા સંબોધન આપવું શ્રીમાન શ્રીમતી, પછી આપણે ત્રણ ફકરા કે બે ફકરામાં, ત્રણ ફકરામાં પૂરું આરામથી થઈ જાય, બરોબર? પછી આ બાજુ આવી જાય આપનો વિશ્વાસુ એક્સ વાય ઝેડ. બને તો એક ઓલામાં એક પેજમાં પત્ર પૂરો કરી નાખો એટલે આરામથી થઈ જાય. ટાઈમ વધે તો બોક્સ પણ બનાવી નાખો એટલે વ્યવસ્થિત લાગે. પાંચ માર્ક એ છે, બે માર્ક આ છે અને એમસીક્યુ, બરાબર? આ પાઠમાંથી એક એક વાક્યના એક પણ પ્રશ્ન નથી આવતો, બે માર્કના છે. આવી રીતે તમે તૈયારી કરશો તો વધુ સારા માર્ક આવશે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો તમને એમ લાગે કે આની ઉપર હજી પણ ઓલો શેર બહાર પાડવાવાળો પાઠ છે એના પણ બનાવતો એ પણ છે. પહેલું ચેપ્ટર એ, બીજું છે આંતરવિભાગીય પત્ર વ્યવહાર, એમાંથી પણ ઘણા બધા માર્ક મળી શકે છે. જો હું તમને બતાવું, આપણી આગળ આખી આખી બ્લુ પ્રિન્ટ છે, બરાબર? તો આ રહ્યું, જો અહીંયા બ્લુ પ્રિન્ટ છે, તો આ ચેપ્ટરમાંથી પણ તેર માર્કનું પૂછાય એવું છે, તો એ પણ હું તમને કહી શકું, બરોબર? તમે જરૂર પડે તો કહેજો, આની ઉપર બનાવી દઈશ, આની ઉપરથી કે કેટલું કેટલું કરું તો એ સારા માર્ક આવશે. આના ઉપર મેં બ્લુ પ્રિન્ટ એકવાર બનાવી હતી, એ પણ જોઈ લેજો. આ પંદર માર્કનું છે તો કઈ કઈ તૈયારી કરી, કેવી રીતે પ્રશ્ન યાદ રાખવા, તો જરૂર પડે તો તમે કહેજો. આની ઉપર હું આખી આખી સિરીઝ આમ તો લાવવાનો જ છું, બરોબર? એટલે ચાલો તો ફરી મળશું નવા વીડિયો, ત્યાં સુધી મને આપો રજા. વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.